હેલો ગાઈઝ, તમે લોકો આવી ગયા છીએ દ્વારકા અને આપણે છે ને પહેલા કરી લઈ દ્વારકાધીશની ધજાના દર્શન. તો જો અત્યારે મંદિર દેખાય છે અને બાકી અત્યારનું વ્યૂ જોવો કેટલું મસ્ત છે. બહુ એટલે બહુ મસ્ત વ્યૂ છે. દરિયો એકદમ જબરજસ્ત દેખાય છે અને આજે ટ્રાફિક એ બહુ છે. બાકી આ તમે વ્યૂ જોવો કેટલું મસ્ત છે. સામે બધા ગોમતીજીમાં નાય છે. બાકી આ વ્યૂ જોવો કેટલું મસ્ત આવે છે. તો આ છે દ્વારકાનો નજારો, એકદમ મસ્ત. અત્યારે છે ને સાંજના વાગ્યા છે સાડા પાંચ. આપણે દર્શન કરવા જવું છે પણ થોડીક વાર પછી જાસી. તમે બધા કરી લ્યો ધજાના દર્શન. હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો આપણો વિડીયો શરૂ થાય છે દ્વારકાથી. આજે આપણે આવ્યા છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો દ્વારકાધીશના દર્શન તો અત્યારે છે ને નથી ગયા હજી કરવા, આપણે હવે જાસી. પણ અત્યારે તમે બધા લોકો કરી લ્યો ધજાના દર્શન અને બાકી દ્વારકાનું વ્યૂ અત્યારે કેટલું મસ્ત દેખાય છે હું તમને બતાવું. અને આજ છે મારી સાથે આ
આ હું કોણ છું?
ગોરી. તો ચાલો આપણે છે ને દ્વારકાધીશના દર્શન કરશી અને દ્વારકા ફરસી. હેલો ગાઈસ, સાંઠીઓ જાય છે ગોમતીમાં નાવા. આ છે અહીંયાનું સ્વિમિંગ પુલ અને સ્વિમિંગ પુલ ઉપરથી જ આવે છે મસ્ત મંદિરનું વ્યૂ. આ છે જો સ્વિમિંગ પુલ, છે દ્વારકાનું વ્યૂ, એકદમ મસ્ત વ્યૂ છે. અને અહીંયાથી મંદિર એકદમ મસ્ત દેખાય છે અને પાછળ આખો દરિયો એકદમ સરસ. ગાઈઝ, તમે લોકો છે ને સ્વિમિંગ પુલ જોઈ લીધું, ઉપરનું વ્યૂ બહુ મસ્ત આવે છે એ જોઈ લીધું. હવે જઈએ છીએ નીચે. હવે આપણે જાસી દર્શન કરવા માટે. તો હાલ આના બધા વ્લોગમાં ચા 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 હોય છે.
चाय पीना, चाय चाय
અત્યારે આપણે એને પેલા છે ને દ્વારકામાં ચા પીવડાવી દઈએ. આમ ચા હોય, આમ હોય.
ऐसे रखा भी रखा भी हम लोग रखा भी।
તો હાલે આપણે છે ને ચા પીએ અને પછી જઈ દર્શન કરવા માટે. આજે ટ્રાફિક બહુ છે.
तू तू किधर भी मेरे को लेके जा, मेरे को चाय मांगता है।
ચલો.
એક ચલો.
તો આ છે ને રહેવા માટે બેસ્ટ છે, સાથે સાથે ગોમતીનું સામે વ્યૂ આવે છે. અને અત્યારે અમે લોકો છે ને ચા પીવા માટે આવ્યા છીએ અને અહીંયાનું જમવાનું અને ચા બંને એકદમ જબરજસ્ત છે. અમને તો બહુ મસ્ત લાગ્યું છે. તો અમારી ચા આવે છે ત્યાં સુધી અમે વિડીયો બનાવશી અને ચાની વાટ જોશી. તો અહીંયા જો હું કેટલી ચાની વાટ જોઉં છું, કેમ કે હવે સાડા પાંચ છ વાગે ને એટલે ચા પીવાનું મન થાય જ. જોત જોતામાં મસ્ત આપણો ચા આવી ગયો હતો, ગરમા ગરમ. ચાનો ટેસ્ટ પણ સારો હતો અને જમવાનું પણ બહુ મસ્ત જ છે. ને સાથે સાથે આપણે કંઈક મગાવશી. તો આ પહેલાં તો આપણે પી લઈએ મસ્ત આપણી ગરમ ગરમ ચા.
ગાઈઝ, તો અમારી ચા આવી ગઈ છે સાંજની.
સાંજની ચા પીએ દ્વારકામાં.
સાંજના વાગી ગયા છે સાડા છ, પણ અમે પહોંચ્યા ને પછી થોડોક લેટ થઈ ગયો હતો.
ફ્રેશ ફ્રેશ થયા.
આ છે મારી ચા.
ચાય ચાય કરી મેં પીએ છે ખુદ પર ચાય. તમાકુ તમાકુ પિઝા પે ડલને વાલા તમાકુ.
આવી ગયા મારા પીઝા.
નાસ્તો કરીને અમે લોકો આવી ગયા છીએ ગોમતી ઘાટે ને અહીંયા મહાદેવનો એકદમ સરસ સાંજનો શૃંગાર થઈ ગયો છે. અને આ છે આપણી ગોમતીજી. અત્યારે એટલું સરસ વ્યૂ હતું.
હમ અહીંયા ના જવાય હો. ના ના, અહીંયા ના જવાય.
ના ના પણ ને યાર, આ બીજો ગમતીમાં નાવા જાય છે.
રોજ કેવા મસ્ત મસ્ત મોજા આવતા હોય છે, આજે હું આવી તો મોજા નથી આવતા. હેલો ગાઈઝ, તમે લોકો આવ્યા છીએ ગોમતી ઘાટે. અત્યારે કેટલું મસ્ત વાતાવરણ છે અને અહીંયા નાવાની અત્યારે આમ મનાઈ છે. તો અમે લોકો ખાલી આવ્યા હતા.
આ તો જવાય નથી દે.
હા, જવાય નથી દેતા. હવે આપણે થોડાક આગળ જઈ, આગળના વ્યૂ જોઈ કેવા છે.
ટેટુ भी बना दे, ટેટુ
માર નથી બનાવું,
ટેટુ बनवा दे मेरे नाम का.
ઈ કોણ કરે? લઈ આવું છું.
હાય કેમની.
બધા નીચે ઉતરવા તો પાણી પાસ. તું ઓલા પથરા ઉપર બેસ, પછી આપડા બેનું ભેગું પથ્થર
ના, અહીંયા બેસું.
મજા આવી. ભલે તું મને હાથ.
હેલો ગાઈસ, આ જો પાણી જોઈને ગાંડી થઈ છે, લગભગ થઈ છે ને, પાણી જોઈને ગાંડી થઈ છે.
હે
બાકી મોજા જો કેટલા મસ્ત આવે છે અત્યારે, અને મસ્ત સનસેટ થયું છે અત્યારે.
કલર ગયા. એ ઘેરે જઈને એક કામ કરજો. એ ઘેરે જઈને એક કામ કરજો, ફોટો
હવે પૂરું થઈ ગયું દીકરા. હેલો ગાઈસ, જ્યારે છે ને હું આને લઈ આવતી હતી ને ત્યારે મને કહેતી હતી કે હલાવી હલાવી હલાવીને તો મને ક્યાં લઈ જાસ. અને હવે આને મજા આવે છે, કેમ કે અત્યારે જો દરિયો કેટલો મસ્ત છે,
બહુ મજા આવે, પણ મને જવા નથી દેતી, આગળ જવા નથી દેતી.
પાણી અત્યારે બહુ વધારે છે. ચાલો હેલો ગાઈસ, હવે આપણે જઈ થોડાક બારે. અહીંયા snap Snapchat Snapchat. Hello guys, જો અત્યારે પૂનમનો ચાંદ કેટલો મસ્ત નીકળ્યો છે.
તો આજે છે ને મેં પહેલી વખત તો ગોમતીજીની આરતી થતા જોઈ છે, કેમ કે આપણે આ ટાઈમે ન આવ્યા હોય તો આજે છે ને આપણે ગોમતીજીની આરતી જોઈ છે. અહીંયા ગોમતીજીની આરતી ચાલુ હતી, બધા લોકો છે ને દીવા કરતા હતા, આરતી કરતા હતા અને તમે અત્યારે જોઈ શકો છો ગોમતીજીની આરતી ચાલુ છે. તો કોણે કોણે દ્વારકામાં ગોમતીજીની આરતી જોઈ છે? મેં તો આ વખતે પહેલી વાર જોઈ છે. તો અહીંયા માતાજીની આરતી થઈ ગઈ છે અને બધા લોકો આરતી પણ લે છે. હરિદ્વારમાં જેમ ગંગાજીની આરતી થઈ છે ને એવું જ કંઈક અહીંયા આપણે ફીલ થયું હતું. ત્યાં અત્યારે આરતી પૂરી થઈ ગઈ છે અને હવે બધા લોકો આરતી લે છે અને સાથે સાથે ઘણા બધા લોકોએ અહીંયા દીવા પણ કર્યા છે. તો અહીંયા જો મહાદેવની શિવલિંગ.
ત્યાં ઠેઠ હોઈ ગયા.
તો આપણે ફરીથી એક વખત આવી ગયા છીએ હોટલ. દ્વારકાધીશના દર્શન કરી આવ્યા, ગોમતીજી જઈ આવ્યા, આરતી કરી આવ્યા, દરિયે જઈ આવ્યા અને અહીંયા આવ્યા ને તો અહીંયા પણ દ્વારકાધીશની આરતી હતી ચાલુ. તો બધા લોકો અહીંયાથી આરતીના દર્શન પણ કરી શકે. તો અત્યારે દ્વારકાધીશની આરતી ચાલુ છે હોટલમાં. હેલો ગાઈસ, તમે લોકો છે ને દરિયા કિનારે ગયા હતા ને અત્યારે એટલી ગરમી થઈ છે જો. અને અત્યારે છે ને દ્વારકાધીશની આરતી ચાલુ હતી અને આ જો પીવે છે પાણી. મજા આવી?
બહુ મજા આવી દરિયે, બહુ મસ્ત હતું.
चला चला के थका दिया।
વાતાવરણ બહુ મસ્ત હતું. હવે થોડીક વાર કરશી આરામ, પછી જમશી. છે અમારી હોટલ.
લાઈટ ચાલુ થઈ ગયા
હમ થઈ જ જાય ને.
છું.
આવી ગયો આપણો રૂમ અને હવે અમે તમને છે ને આપીએ છીએ રૂમ ટૂર.
સ્વાગત.
હે કે અમારો રૂમ કેવો છે અને તમને કેવો લાગે છે એ મને કમેન્ટમાં કહેજો.
યસ.
ચલો, તો હવે આપણે છે ને આપણો રૂમ છે ખોલી અને અંદર જઈ ફ્રેશ થાય, કેમ કે બહુ એટલે બહુ ગરમી થઈ છે. પેલા દરિયા કિનારે બહુ મજા આવી, પણ હવે તો ચાલો જોઈએ અંદર.
आइए मैम, आइए आइए मैम।
આ અમારો સામાન પહેલાંથી જ રાખેલો છે. આ છે આપણો બેડ અને આ છે આપણો રૂમ.
तो ये है हम और ये हमारा बाथरूम।
આ છે અમારું મિરર.
बाथरूम भी दिखा दे बहन, दिखा दी तो रेड ड्रायर है वो भी
તો આ છે મસ્ત.
શાવર બાવર.
અને બધાથી વધારે છે ને આપણા ચપ્પલ જે અહીંયા પડ્યા છે નીચે, મેં ઓલરેડી કાઢી લીધા છે, હું તમને બતાવું. આવી રહ્યો ભલે જરા બધાથી વધારે કઈમાં છે. ગઈસ, તો આ છે આપણો રૂમ. પાણી પી લઈએ, કેમ કે ગરમી બહુ એટલે બહુ છે. બાકી દ્વારકા દરિયા કિનારે બહુ એટલે બહુ મજા આવે છે. તો કોને કોને દ્વારકા આવવું પસંદ છે મને કમેન્ટમાં કહેજો. હેલો ગાઈસ, અમારા જો આ ચપ્પલ.
હાલ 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 હાલ.
ઓહો, જો અમને આ ચપ્પલ ટુઈટ.
ટીનિંગ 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 ટીનિંગ.
ગાઈસ, તો અત્યારે છે ને સાંજનો સમય છે અને દ્વારકાનું વ્યૂ જોવો તમે, કેટલું મસ્ત છે. અને આજની ટ્રાફિક જો, આજે છે ને પૂનમ છે, તો આ ટ્રાફિક જોવો તમે. છે ને પૂનમ છે તો પૂનમનો ચાંદ જોવો કેટલો મસ્ત છે. તો આ છે કંઈક અત્યારનું વ્યૂ. જો હવે બધા લોકો છે ને પોતપોતાના ઘરે જાય છે. આય રે ગોમતીજી.
તો આ છે સાંજનો નજારો, એકદમ જબરજસ્ત. ને આજ સાથે આપણો દ્વારકામાં એક દિવસ ખતમ થઈ ગયો છે. તો તમને અમારો વિડીયો કેવો લાગે છે એ મને કમેન્ટમાં કહેજો, અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, જલ્દી મળ્યા.